ગઈકાલે થોરાળા પોસ્ટપી વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિએ હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં એએનએસ ની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી વર્ષ 41 છે થોરાળા પોસ્ટપી પીઆઈ શ્રી વાઘેલા અને એલસીબી ઝોન 1 પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ આધારમાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે બંને આરોપીઓના નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને હસ્તગત કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પહેલા મરણ જનાર અડચણ રૂપે થતા હતા એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નીજવામાં આવેલ આરોપી અને મરણજનાર બંનેના ગુનાહિત ઇતિહાસ છે મરણજનારના વિરુદ્ધ ઘરફોડ ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને આરોપી વિરુદ્ધ પોક્સો ત્રણસો છેત્તરનો એક ગુનો દાખલ થયેલો છે એ જ દિવસે ચાર વાગ્યાની આજુબાજુ આદિ ડેમ ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો એમની પત્ની એમનો સાળો અને બંને આરોપી અને મરણજનાર ભેગા હતા પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે મરણજનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ એ ગોતતા હતા અને મીનવાઈલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપી એ પણ ફેસ ઉપર પથ્થરના ઘા કરી એમની મોત નીપજી ગઈ કાલે થોરાડા પોસ્ટ વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિએ હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી ઉંમર વર્ષ 41 છે થોરાળા પોસ્ટે પીઆઈ શ્રી વાઘેલા અને એલસીબી ઝોન વન પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે બંને આરોપીઓના નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને હસ્તગત કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ થનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પેલા મરણ જનાર અડચણ રૂપે થતા હતા એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નિવડાવવામાં આવેલી આરોપી અને મરણ જનાર બંનેના ગુનાહિત ઇતિહાસ છે મરણ જનારના વિરુદ્ધ ઘરફોડ ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને આરોપી વિરુદ્ધ પોક્સો ત્રણસો છેતરનો એક ગુનો દાખલ થયેલો છે એ જ દિવસે ચાર વાગ્યાની આજુબાજુ આદિડેમ ચોકડી ઉપર બંનેના વચ્ચે ઝઘડો થયો હતો એમની પત્ની એમનો સાળો અને બંને આરોપી અને મરણ જનાર ભેગા હતા પછી એમની પત્ની ત્યાંથી જતી રહી હતી તો જે મરણ જનાર અને આરોપી બંને રિક્ષામાં પત્નીએ ગોતતા હતા અને મીનવાઇલ એમનો વચ્ચે ઝઘડો થયો અને આરોપીએ મરણ જનારના ફેસ ઉપર પથ્થરના ગા કરી મોત